નમસ્કાર, કલમયુદ્ધ સમાચારની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. રાજકોટ જિલ્લાના ધોરાજીના ઉપલેટા રોડ પર અને ભાદર નદીમાં પિતા અને પુત્રએ ભાદર નદીમાં જંપલાવ્યું. ધોરાજીના ઉપલેટા નેશનલ હાઈવે અને ભાદર ડેમ નજીક આવેલ ભાદર નદીમાં જંપલાવી અને આત્મહત્યા કર્યાને બનાવ બનેલ. પિતા ઉંમર 42 વર્ષ અને પુત્રની ઉંમર 9 વર્ષ જૂનાગઢના દાતાર રોડ પાંજરાપુરા વિસ્તારમાં રહે છે. આ ઘટનાને પોલીસ તંત્ર, મામલતદાર તંત્ર અને સ્થાનિક નગરપાલિકા, ફાયર બ્રિગેડ વિભાગ ટીમ અને લોકોના ટોળે ટોળા એકત્રિત થયા છે. હાલ મોડી રાત થઈ જવાથી બચાવ કામગીરીમાં વિલંબ, કયા કારણોસર પિતા અને પુત્રએ આત્મહત્યા કરી એ જાણવા મળેલ નથી. પિતા પુત્રની શોધખોળ હાથ ધરાઈ છે. જયંત વિઝુડા, કલમયુદ્ધ સમાચાર, ધોરાજી.
ચંપકલાલ જયસ્વાલ, જુનાગઢ. આ અમારા જમાઈ નહીં ઘેરે છે, છોકરાને ફેરાઈ આવું, છોકરાને ફેરવવાનું બાનું લઈને બા એકલા ઘેરે હતા. છોકરાને ફેરવવાનું બાનું કરીને આ બધું વહી આવ્યા. પછી અહીંયા છોકરીને એ છોકરો ત્રણેય ત્રણેય હતા બાપ દીકરો. પછી અમારા ભત્રીજાને ફોન કર્યો કે તમે અમને તેડવા આવી જાઓ, અહીંયા ફૂલ વરસાદ છે. તો એ ત્યાંથી નીકળી ગયા. અમારી ભાભી, બે છોકરા ત્યાંથી નીકળી ગયા. જાલંધર પૂગ્યા. પાછો ફોન આવ્યો કે ભાઈ, બહુ વરસાદ છે, તમે જલ્દી પૂગી જાઓ. આ ધોરાજી 5-6 કિલોમીટર છેટા રહ્યા. તો છોકરીએ પછી ફોન કર્યો એના મામાને કે મામા, એ તો બે બાપ દીકરો અંદર પડી ગયા ને હું આ એકલી છું. આનું કારણ કોઈ કંઈ ખ્યાલ જ નથી. એ એમ કીધું કે અમે છોકરા ફેરવવા જઈએ. રહેવાનું જુનાગઢ દાતાર રોડ પાંજરાપુરની સામે. આ ઘટના બની ધોરાજી રોડમાંથી, પોરબંદર રોડમાં છે, ભાદર ડેમ નીકળે ને નદી, એમાં. બે જણા. ઉંમર છે ભાઈની છે 42 વર્ષ, છોકરાની છે 9 વર્ષ. નામ એકનું છે હિરન અને ઓલું નામ શું છે ભાઈ? છોકરાનું નામ તો જીયન. અમારો સાહેબ, અમારા જમાઈ છે, અમારા ભાઈનો છોકરી છે એના ઘરમાં મોટા ભાઈ. કારણ કાંઈ કાંઈ ખ્યાલ જ નથી સાહેબ, કોઈ જાતનું કાંઈ ઘરમાં કાંઈ ટેન્શન નહીં, બરોબર. એની ઘરવાળી સવારના 9 વાગે વહી જાય, એ રાત્રે પાછી 9 વાગે ઘેરે આવે. એ ટિફિન લઈને સાડીમાં બિચારી 8,000માં નોકરી. આ ભાઈ રિક્ષા હાકે છે. એકનું નામ છે હિરન, એકનું નામ છે જીયન. ઉંમર છે છોકરાની 9 વર્ષની અને ભાઈની છે 42 વર્ષ. હા, આ જો હિરણભાઈ. હા, છોકરાનું નામ જીયનભાઈ.